સમાચાર Ahmedabadથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વાલીઓ માટે ચેતવણી રૂપ કિસ્સો જોવા મળ્યો. Ahmedabadમાં રમકડાની આડમાં નશાના સામાનનો પર્દાફાશ થયો. યુએસથી આવેલા 58 પાર્સલમાંથી હાઇબ્રિડ ગાંજો અને ડ્રગ્સ મળી આવ્યો છે. 3.84 કરોડનો હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ મળ્યું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ આ રમકડા મગાવતા હોવાનો પર્દાફાશ થયો છે. બાળકોના મોજા, રમકડા, સાડીમાં નશાનો સામાન સંતાડ્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી ઓર્ડર કર્યાનો પર્દાફાશ થયો. કુલ 15 બાળકોનું કાઉન્સેલિંગ કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે.
ઓનલાઈન જે ઓર્ડર્સ છે આ બધા સોશિયલ મીડિયાથી, ટેલિગ્રામ, ડાર્ક વેબ આવા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ ઓર્ડર પ્લેસ થયેલા હતા અને એ પ્લેસ થયેલા ઓર્ડર પ્રમાણે આ પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો આવેલો હતો. ખાસ કરીને આ જે જથ્થો આવે છે એ બાળકોના રમકડા, જે બાળકો ખૂબ જ નાના છે ને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, એમના અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો. આ સમગ્ર જે ઓર્ડર્સ પ્લેસ થાય છે અને એને જે દોરી સંચાર કરનારા છે એવા મુખ્યત્વે 5 પેડલરો જે દિલ્હી, બેંગ્લોર, Ahmedabad અને મુંબઈના છે, આઈડેન્ટિફાઈડ કર્યા છે અને એ અંગેનું બીજું ઓપરેશન પણ હાથ ચાલી રહેલું છે.